દિવસેને દિવસે આપણે સૌ ટેકનોલોજી તરફ વળી રહ્યા છે આધુનિકતાના કારણે હવે સૌ દરેક વસ્તુ ડિજિટલ કરી રહ્યા છે ત્યારે પેમેન્ટ પણ ડિજિટલ થઈ રહ્યું છે ત્યારે વડોદરામાં ગેસ લિમિટેડ તરફથી એક બોગસ લિંક મોકલવામાં આવી રહી છે તમારા ગેસના બિલ ભરવાના બાકી છે તેવી રીતે લિંક મોકલવામાં આવી રહી છે ને વડોદરા શહેરના અનેક નાગરિકો સાથે છેતરપિંડી થઈ છે જેને લઈને વડોદરા શહેરના સાંસદને અનેક નાગરિકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી ત્યારે વડોદરા શહેરના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા આવી લિંકો ઉપર ક્લિક ન કરવા માટે વડોદરા શહેરના નાગરિકોને અપીલ કરવામાં આવી છે આજકાલ અંદર વિવિધ દ્વારા છેતરપિંડીના અવનવા બનાવો સામે આવે છે ત્યારે શહેરના અનેક નાગરિકો પાસે વડોદરા ગેસ લિમિટેડના નામે બોગસ મેસેજ મોકલીને ગ્રાહકો સાથે છેતરપિંડી આચરવાની કેટલીક ઘટનાઓ સામે આવી છે બોગસ મેસેજ દ્વારા છેતરાયેલા બાદ કેટલાક નાગરિકો દ્વારા પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓને સમગ્ર ઘટના અંગે જાણકારી આપી હતી તો સાથે વડોદરાના અનેક ગેસ કનેક્શન ધારકોને અપીલ પણ કરી હતી કે આ પ્રકારની બોગસ લિંક પોતાના મોબાઈલમાં આવે તો તેને ખોલવી નહીં અને કોઈ પણ આર્થિક

અથવા કોઈ પણ ફેક નંબર દ્વારા આ પ્રકારના સ્કેમ વધી રહ્યા છે ડિજિટલ અરેસ્ટના પણ બનાવો બની રહ્યા છે ત્યારે વડોદરાનો એક લોકલ એવો એક નવો સ્કેમની જાણકારી અમને સૌને મળી રહી છે આ વડોદરાના નગરજનો માટે ખૂબ મહત્ત્વનું છે કે તેઓ જાણે કે હાલમાં વડોદરા ગેસ લિમિટેડના નામથી આપને ફોન આવે આવી શકે છે મેસેજ આવી શકે છે કે આપનું બિલ આટલું બાકી છે અને આ બિલ ઉપર આપ આટલી કાર્યવાહી કરો બાકી આપનું કનેક્શન કટ કરવામાં આવશે જ્યારે નાગરિકોને એમને પૂછવામાં આવે કે મારું તો બિલ ભરાઈ ગયું છે તો એમને એવી લિંક મોકલવામાં આવે આ લિંક પર આપ ક્લિક કરો એટલે આપને આપના બિલની જાણકારી મળશે અને જો ફરી એકવાર ભરાયું હશે તો આપને એ રિફંડ આવી જશે પરંતુ વડોદરા ગેસ દ્વારા આવું કોઈપણ પ્રકારના હરકત કરવામાં આવતી નથી આવું કોઈ પણ વડોદરા ગેસના નામે કોઈ ફ્રોડ આપને ફોન આવે તો મારી આપ સૌને વિનંતી છે કે આને ઇગ્નોર કરવું અને શક્ય હોય એટલું રિપોર્ટ કરવું અને આવા કોઈ પણ લિંક ઉપર ક્યારેય પણ ક્લિક આપના ફોનથી ના કરવો એટલી એક મારી આપ સૌને વિનંતી છે અત્યાર સુધીમાં ચારથી પાંચ આપણા વડોદરાના નાગરિકોને ની મને રજૂઆત આવી છે કે વડોદરા ગેસના નામે આ તમામ બાબત થાય છે વડોદરા ગેસના અધિકારીઓને પણ મારા ઓફિસથી સંપર્ક કરવામાં આવ્યો છે અને ચકાસણી પણ કરવામાં આવી છે કે આવા પ્રકારના કોઈ પણ ફોન અથવા કોઈ પણ લિંક વડોદરા ગેસ દ્વારા પર્સનલી કોઈને મોકલવામાં નથી આવતા તો આવા કોઈ પણ મેસેજિસ અથવા કોલથી આપ સૌ સતર્ક રહી અને આવા કોઈ પણ સ્કેમનો ભોગ બનવાથી બચજો એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે આ વિષયને લઈને સાયબર ક્રાઇમમાં કે વડોદરા પોલીસ કમિશનર સાથે વાત કરી અટકાવવું ખૂબ જરૂરી છે જે સામાન્ય ઘરના લોકો છે તેમને તો નથી ખબર પડી રહી જે ચોક્કસ આ બાબતે બે ત્રણ એવા સામાન્ય પરિવારના જ અમારી પાસે કિસ્સા બહાર આવ્યા છે અને એમણે પોલીસ વિભાગનો પણ સંપર્ક કરેલો છે પરંતુ આમાં સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ કોઈ હોય તો એ એ વાત છે કે તમામ વડોદરાના નગરજનોને આ વાતની જાણ થાય જેથી ક્યાંય પણ કોઈ એકલ દોકલ વ્યક્તિ પણ આ વાતનો ભોગ ના બને એ માટે મારી આપ સૌને નમ્ર અપીલ છે કે આ અપીલને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડી અને આ બાબતે સતર્ક કરશો